જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, અહીંયા માપમાં છે ને મેં એક કપ મેંદો લીધો છે. આની જગ્યાએ આપ ઘઉંનો લોટ લઈ શકો છો, પણ મેં ખાલી મેંદાનો જ ઉપયોગ કર્યો છે. આમાં સ્વાદ પ્રમાણે મીઠું એટલે લૂણ પધરાવી દઈએ અને ઘીનું મોણ અહીંયા કરવાનું છે. ઘીનું મોણ અહીંયા મુઠ્ઠી પડતા આપણે કરવાનું છે. મુઠ્ઠી પડતું મોણ કરશું તો એનું પડ સુંદર બનશે. હવે આપણે મેંદાની કડકને બાંધી લેવાની છે. હવે અત્યારે સિઝન છે, હવે શિયાળો ચાલુ થઈ ગયો છે, તો અત્યારે લીલવાની શાકભાજી ખૂબ સુંદર આવે છે. તો આજે આપણે લીલા વટાણા એટલે એની આપણે કચોરી બનાવવાની છે, પણ આપણે કેવી રીતે બનાવવાની છે આપણે આગળ જોઈ લઈએ. તો લોટ સરખી રીતે આપણે અહીંયા બાંધી લઈએ. કમસે કમ પંદરથી વીસ મિનિટ આપણે લોટને રાખી દેવાનું છે રેસ્ટ કરવા માટે, જેથી લોટમાં કૂણ સરસ આવી જાય. અને લોટને સરખું મસળીને મૂકી દઈએ, આપણે ઢાંકીને મૂકી દઈએ. હવે બીજી બાજુ લીધા છે અહીંયા અઢીસો ગ્રામ વટાણા છે, લીલા વટાણા અત્યારે અત્યારે જે મળે છે ફ્રોઝનવાળા નહીં. બે નંગ મરચાં અહીંયા લીધા છે અને ધાણાભાજી એટલે અને એક ટુકડો આદુનો લીધેલો છે. હવે આ બધી વસ્તુને સરખી રીતે ખાસી કરીને પછી આપણે એને મિક્સર જારમાં પધરાવીને સરખું એને ક્રશ કરી લેવાનું છે. જો અહીંયા છે ને મેં પહેલાં બોઇલ નથી કર્યું, બોઇલ કરવાની પહેલાં આપણને જરૂરત નથી. અહીંયા એને આખા પાખા એટલે અધકચરા આપણે એને પીસી લેવાના છે આવી રીતે. તો ખૂબ સુંદર અને સરળ રીતે આજે આપણે લીલા વટાણાની કચોરી બનાવીશું. તો બધાની પોતપોતાની રીત અલગ અલગ હોય છે. આજે હું મારી રીત આપ સાથે શેર કરી છું. કઢાઈ લીધી, કઢાઈમાં એક ચમચી તેલ, અડધી ચમચી જીરું, એક ચમચી વરિયાળી, વન ફોર ચમચી આખા ધાણા, સાથે અજમા. અજમાની ફ્લેવર અહીંયા ખૂબ સુંદર આવે છે, એટલે અજમો તો અહીંયા ખાસ પધરાવવાનો. વન થર્ડ ચમચી અહીંયા હિંગ સાથે પધરાવી દઈશું. હળદર અડધી ચમચી. ઘણા જે મેંદાની કણક છે એમાં અજમાનો ઉપયોગ કરે છે, પણ આજે આપણે આપણે જે કચોરીનું સ્ટફિંગ છે, માવો છે, એમાં કર્યું છે. શ્યામ તીખા અહીંયા લીધેલા છે મેં અડધી ચમચી. શ્યામ તીખા એટલે કાલી મિર્ચ હોય ને એને શ્યામ તીખા કહેવાય. હવે ગેસની આંચ ધીમી રાખીને આપણે આ જે વટાણા, લીલા વટાણાને આપણે ક્રશ કર્યા હતા ને એને આપણે સરખું શેકી લેવાનું છે, જેથી એમાંથી કચાશનો ભાગ છે, કચાશનો ભાગ સરખો નીકળી જાય. અને સ્વાદ પ્રમાણે અહીંયા લૂણ પધરાવી દઈશું. અને અહીંયા મેં ઉપયોગ કર્યો છે આમચૂર પાવડરનો. અહીંયા લીંબુનો ઉપયોગ નથી કરવાનો, આપણે આમચૂર પાવડરનો ઉપયોગ મેં અહીંયા એક ચમચી કર્યો છે. સાથે છે ગરમ મસાલો. ગરમ મસાલાનો વીડિયો મેં આપ સાથે શેર કર્યો છે. આમચૂર પાવડરનો વીડિયો બી મેં આપ સાથે શેર કર્યો છે. સાથે શેકેલા જીરાનો પાવડર છે એ બી સાથે એક ચમચી પધરાવી દેવાનો છે. હવે એને સરખી રીતે મિક્સ કરીને આપણે એને સરખી રીતે કૂક કરી લેવાનું છે, એટલે જે કારણ કે કાચી પેસ્ટ છે વટાણાની તો સરખી પાકી જાય ત્યાં સુધી આપણે એને ગેસ પર રાખીશું. સાથે એક ચમચી તલનો ઉપયોગ કર્યો છે.
હવે મિશ્રણને વચ્ચે વચ્ચે હલાવતા જઈશું અને એને સરખી રીતે આપણે કૂક કરી લઈશું. તો અહીંયા જો સરખી રીતે મિશ્રણ કૂક થઈ ગયું છે, એનો રંગ બી બદલાઈ ગયો છે. હવે ગેસની આંચને બંધ કરી દઈશું અને મિશ્રણને ઠંડુ થવા દઈશું. તો આપ આ કઈ કઈ રીતે બનાવો છો? નોર્મલ ગોળ કચોરી તો આપણે કરીએ છીએ, આપ એના સમોસા બનાવી બનાવી શકો છો. આજે આપણે જે અહીંયા બનાવી રહ્યા છે, આજે ફરસી કચોરી બનાવી રહ્યા છે આપણે. તો લોટમાં કૂણ સરસ આવી ગઈ છે. હવે આમાંથી નાના નાના લુવા લઈ લઈએ અને નાના નાના લુવા લઈને આપણે સરખું એને વણી લઈએ. આપણે જેમ પૂરી બનાવીએ છીએ એવી રીતે જ આપણે એને વણી લેવાનું છે. આપ એના સમોસા કરશો તો બી ખૂબ સુંદર લાગશે. તો આજે આપણે કંઈક નૂતન રીતે સામગ્રી સિદ્ધ કરી રહ્યા છે. તો આ સામગ્રી આપ કઈ રીતે સિદ્ધ કરો છો એ બી મને કમેન્ટ કરીને જણાવશો. અને હા, જો વિડીયો ગમે તો આપણા ગ્રુપમાં શેર કરી દેશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ ઉપયોગી થાય. શું આપને ખબર છે કે લીલા વટાણાનું માન બી ખૂબ સુંદર થાય છે? જો આપને ખબર છે તો કમેન્ટ કરશો અને નથી ખબર તો બી કમેન્ટ કરશો. તો જેવી રીતે આપણે ઘૂઘરા એટલે ઘૂઘરો ભરીએ છીએ એવી રીતે જ ગુંચા જે આપણે કહીએ ને ભરીએ એવી રીતે જ એને ભરીને અને એક્સ્ટ્રા પટ્ટી જે એક એક્સ્ટ્રા જો એક એક સાઈડનો લોટ હોય એને આવી રીતે ચાકુથી કાપા પાડીને એમ સ્ટફિંગ આપણે એટલે આમ ઉપરની સાઈડમાં ફોલ્ડ કરી દેવાનું છે, જે એકદમ ફરસું થઈ જાય, એનું પડ જે ઉપર છે ને એકદમ ક્રિસ્પી થઈ જશે અને ખૂબ સુંદર લાગશે. ખૂબ નૂતન રીતે આખું પ્રભુને સોહાશે, રોચે પ્રભુને એવું કંઈક કરીએ આપણે. તો બસ આવી રીતે એને આખું ચિપકાવી દઈએ. એને જરાક એવું જલનું જલવાળી આંગળી અડાડી દેવાની, જેથી સરખું અહીંયા ચીપકી જાય. તો અહીંયા આખું રોલ એને કરી લેવાનું છે આવી રીતે બધી બાજુથી આમ કરી દઈએ એટલે સરખું ચોંટી જાય અને આખું રોલ થઈ જાય આમ. અને તેલ મેં પહેલાં ગરમ કરવા મૂકી દીધું છે. હા, તેલ એકદમ લો ફ્લેમ પર ગરમ કરવાનું છે, એકદમ ધુવાડા પડતું તેલ ન જોઈએ, કારણ કે ધુવાડો નીકળતું તેલ હશે તો એમાં છે ને તરત લાલ થઈ જશે. અને આ ટૂથપીક છે એટલે એનાથી વચ્ચે કાણા કરી દઈએ, જેથી શું છે કે અંદર સુધી સરખું તળાઈ જાય. તો અહીંયા તેલ હલકું ગરમ થાય એટલે આમાં જે આપણે ફરસી કચોરી કરી છે એમાં પધરાવી દઈએ. તો અને બધી બાજુ તેને ફેરવી ફેરવીને આપણે તળી લેવાની છે. તો એના જો જે પડ છે એ કેટલા સુંદર અહીંયા છૂટા પડ્યા છે. આવી રીતે સુનેરી રંગનું થાય ત્યાં સુધી આપણે એને તળી લઈએ. તો ખૂબ સુંદર અને નૂતન રીતે આજે આપણી વટાણાની કચોરી સિદ્ધ થઈ ગઈ છે. બધી કચોરી આવી રીતે જ આપણે તળી લેવાની છે. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો આ વિડીયો આપને કેવો લાગ્યો છે એ બી આપ ચોક્કસથી કમેન્ટ કરશો. તો અહીંયા મેં લીલી ચટણી ધાણાની કરી રાખી છે, જેનાથી ઉપરથી સજાવટ કરી દઈશું. આપ અહીંયા આમલીની ચટણી લઈ શકો છો, મેં લીલી ચટણીનો ઉપયોગ કર્યો છે. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.